નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. આજરોજ ભાભર ખાતે ભવ્ય કળશ યાત્રા નીકળી. શ્રી રામ મંદિર અયોધ્યાથી આવેલ અભિમંત્રિત કળશ યાત્રા ભાભર આવી પહોંચી. અયોધ્યાથી શ્રી રામ મંદિરથી ભાભર આવેલ અક્ષત અને કળશ યાત્રાનું ભવ્ય વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું. આ યાત્રા ભાભર આવી પહોંચી હતી. આ અક્ષત કળશ યાત્રા ભાભર જલારામ મંદિરથી નીકળેલ વાવ સર્કલ, લાટી બજાર, ખાડિયા વિસ્તાર થઈ ભાભર શ્રી રામજી મંદિર ખાતે આ યાત્રા આવી પહોંચી. આ અક્ષત કળશ યાત્રાનું ભાભરની તમામ ધર્મપ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું. આ શોભાયાત્રામાં અઢારે સમાજના પરિવારના લોકો જોડાયા, સાથે મોટી સંખ્યામાં ધાર્મિક પ્રેમી જનતાએ શોભાયાત્રાનો લાભ લીધો હતો.
રામ અયોધ્યા રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા બાવીસ એક ચોવીસની હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે. એક તારીખથી પંદર તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાઓનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષત યાત્રાની ભવ્યમાં ભવ્યથી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે કુંભ પૂજા થશે. આજે માગસર સુદ પૂનમ એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે. જય શ્રી રામ.
બાવીસ જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે આજે અક્ષત યાત્રા ભાભર જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. અને કળશ યાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ પણ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણાહુતિ થશે. જય સિયારામ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર.